ઇન્ડિયાની વિશેષ રજૂઆત ટુ the topic અને આજે દર્શક મિત્રો ટુ the topic કાર્યક્રમની અંદર ચર્ચા કરવી છે આદર્શ આચારસંહિતા વચ્ચે ધમધમી રહ્યો છે દેશી દારૂનો વેપલો. જ્યાં દર્શક મિત્રો વાત છે સાબરકાંઠાના ઈડરની કે જ્યાં આગળ દેશી દારૂનો વેપાર ધમધમતો હોય, દેશી દારૂની કોથળીઓ સાથે લોકો જોવા મળી રહ્યા છે. તે પ્રકારનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જે પ્રકારે આચારસંહિતા અત્યારે લાગી છે અને જેના કારણે અત્યારે પોલીસ પણ સક્રિય હોવી જોઈએ અને જે પ્રકારે તમામ રીતના જે પગલાં અને જોગવાઈઓ તંત્ર પ્રશાસન દ્વારા લેવામાં આવતી હોય છે તેની વચ્ચે આ ચોંકાવનારો વિડીયો કહી શકાય, કારણ કે અત્યારે ઘણી બધી જગ્યાએ તપાસ પણ ચાલુ હોય છે. શંકાસ્પદ જ્યારે કોઈ પણ હેરાફેરી થતી હોય, ગાડીઓના ચેકિંગ અત્યારે પોલીસ કરતી હોય છે, ત્યારે ઘણા બધા સવાલ આ વિડીયો કરી જાય છે. ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. લોકસભાનું ઇલેક્શન જ્યારે ખૂબ જ ઓછા દિવસો હવે લોકસભા ઇલેક્શનને બાકી છે ત્યારે આદર્શ આચારસંહિતા પણ લાગી ચૂકી છે અને આદર્શ આચારસંહિતાની વચ્ચે જ્યારે આ પ્રકારના વિડીયો જ્યારે જોવા મળતા હોય છે અને આ પ્રકારની ઘટના, ત્યારે આપણને સવાલ એ થતો હોય છે કે શું ખરેખર હજુ પણ અત્યારે આટલી કડક ચેકિંગ, આટલા કડક પોલીસનો બંદોબસ્ત વચ્ચે પણ દારૂના બુટલેગરો બેફામ રીતે દારૂનો વેપાર કરી રહ્યા છે? શંકા આપણને એ પણ જાય કે શું કોની રહેમ નજર હેઠળ આખરે આ વેપાર ચાલી રહ્યો છે? સમગ્ર ચર્ચા કરીશું. ચર્ચા અંતર્ગત આપણી સાથે જોડાઈ ચૂક્યા છે કોંગ્રેસના પ્રવક્તા છે જયદીપસિંહ ચૌહાણ, અમારા સહયોગી હિંમતનગર વિસ્તારથી છે દિગેશ કડિયા અને સામાજિક કાર્યકર્તા છે રૂઝાનબેન ખંભાતા. આપ તમામનું સ્વાગત છે. સૌથી પહેલાં દિગેશભાઈ, મારો પ્રશ્ન આપને, જે પ્રકારેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો આપણને જોવા મળ્યો છે તેની પુષ્ટિ પણ થઈ ચૂકી છે કે આ વિડીયો ઈડર વિસ્તારનો છે અને ત્યાં આગળ દેશી દારૂનો વેપાર થઈ રહ્યો છે. શું છે વધુ વિગત આપની પાસેથી જાણીશું દિગેશભાઈ.
સાબરકાંઠામાં દારૂ મળવો, દારૂ વેચાવો એ કોઈ સામાન્ય વાત નથી, કારણ કે સાબરકાંઠા જિલ્લામાં તમામ જે ગ્રામ્ય વિસ્તાર હોય કે પછી એ સિટીના કોઈ પણ વિસ્તાર હોય, ત્યાં આગળ દારૂ, દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂ જે તે સહેલાઈથી મળે છે. સાબરકાંઠા જિલ્લાની અંદર રાત્રિના 10 વાગ્યા પછી ન મળી શકે અમૂલ દૂધ, પણ જો તમારે દારૂ જોઈતો હોય તો તે સહેલાઈથી, એટલે કે બુટલેગરો જે છે તે હોમ ડિલિવરી પણ કરતા હોય છે. આ જે વિડીયો વાયરલ થયો તે ઈડરના જે દામોદર કોમ્પ્લેક્સની બાજુમાં જે વણઝારાવાસ છે, એટલે કે આ જે વણઝારાવાસ છે તે બજાર વિસ્તારમાં છે, ત્યાંથી આ જે વિડીયો છે તે વાયરલ થઈ ગયો છે. પોલીસ સ્ટેશન જે ઈડરનું પોલીસ સ્ટેશન છે તે 500 મીટરની હદમાં આ વિસ્તાર છે. સાબરકાંઠા પોલીસ અત્યારે હાલ તો જો કે સતર્ક છે, તમામ જગ્યાએ જે દારૂનું જે વેચાણ થતું હોય ત્યાં આગળ કાર્યવાહી પણ કરતા હોય છે, પરંતુ આટલી બધી કાર્યવાહી કરવા છતાં ઈડરની અંદર જે પ્રમાણે વિડીયોની અંદર દેખાઈ રહ્યું છે તે પ્રમાણે સામાન્ય રીતે કોઈ જ પોલીસના ડર વગર આ લોકો દારૂ વેચાણ પણ કરે છે અને દારૂ પી પણ રહ્યા છે. જે વિડીયો છે તેમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. એટલે કે આજે વિડીયો પ્રમાણે જો વાત કરવામાં આવે તો પોલીસ ઉપર અનેક સવાલો ઉભા થાય છે. ક્યાંક જે સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર છે તેમના ઉપર પણ અનેક સવાલ થાય છે, કારણ કે પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં અને બીજી જો વાત કરીએ તો લોકસભા 2024નું જે ઇલેક્શન છે તે જાહેર થઈ ગયું છે અને ટૂંક સમયમાં ઇલેક્શન યોજાવાની તૈયારી છે. અત્યારે હાલ આદર્શ આચારસંહિતા લાગુ થઈ હોવા છતાં પણ આ જે ઈડરની અંદર જે દારૂના જે બુટલેગરો છે તે લોકો અત્યારે હાલ બેફામ પડ્યા છે. જી
દિગેશભાઈ, હાલ આદર્શ આચારસંહિતાને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ આપણને જોવા મળતો હોય છે. દરેક જિલ્લાની હદ વટાવતા હોઈએ ત્યારે બેરિકેડ પણ લાગેલા આપણને જોવા મળતા હોય છે અને ગાડીઓના ચેકિંગના અવારનવાર કિસ્સાઓને વિડીયોઝ આપણે સોશિયલ મીડિયાના માધ્યમ થકી અને વિવિધ મીડિયાના માધ્યમ થકી પણ આપણે જોતા, નિહાળતા, વાંચતા પણ હોઈએ છીએ. ત્યારે આ પ્રકારની જે ઘટના છે તે ઘણી શંકા કુશંકાઓ જન્માવે તે પ્રકારની છે. શું ખરેખર સાબરકાંઠા જિલ્લો કે જે રાજસ્થાનની હદ વિસ્તારથી નજીક છે તો એને લઈને પણ ક્યાંક સવાલ છે કે પછી દેશી દારૂની જે ભઠ્ઠીઓ ધમધમતી હોય છે તેને લઈને પણ પ્રશ્ન છે? કારણ કે અત્યારે જે વિડીયો આવ્યો છે તે દેશી દારૂનો છે, એટલે એ જે હદ વિસ્તાર છે તેની આજુબાજુમાં કે તેની નજીકમાં ક્યાંય દેશી દારૂની ભઠ્ઠીઓ પણ ધમધમી રહી છે એવો કોઈ માહિતી, કોઈ સ્ત્રોત આપની પાસે દિગેશભાઈ?
હું જે પ્રમાણે વાત કરીશ તો સાબરકાંઠા જિલ્લામાં ઇંગ્લિશ અને એક તરફ દેશી દારૂ, દેશી દારૂની જે પ્રક્રિયા અને જે પોલીસ જે કામગીરી કરતી હોય છે, માત્ર ને માત્ર અત્યારે હાલ બુલેટિન ઇન્ડિયાની ટીમ દ્વારા જે આ અહેવાલ પ્રસારિત કરશે ત્યારબાદ આના ઉપર કેસ દાખલ થશે.
હમ હમ હમ
આવતીકાલે કદાચ જે ઈડર પોલીસ ગ્રુપ જે છે તેની અંદર ડીઆર જોવા મળશે, ડેલી રિપોર્ટ છે, કદાચ એફઆઈઆર પણ આ સાંજ સુધીમાં હું માનું છું ત્યાં સુધી.
હમ
એટલે કે સાબરકાંઠા જિલ્લામાં જો કોઈ પણ ખાનગી મીડિયા હોય, જો આજે દારૂના સમાચાર ચલાવતા હોય ત્યારે ક્યાંક ને ક્યાંક દારૂ બાબતે, દેશી દારૂ બાબતે આ લોકો પોલીસની જે કાર્યવાહી છે સામાન્ય કેસ કરતા હોય છે, ત્યાંથી 2 અથવા 5 લીટર દેશી દારૂ જપ્ત બતાવીને કાર્યવાહી પૂર્ણ કરતા હોય છે. સૌથી મોટો જે ભ્રષ્ટાચાર કહી શકાય, સૌથી મોટો ભ્રષ્ટાચાર પોલીસ ખાતામાં જો હોય તો એ દારૂ છે. એ પણ સાબરકાંઠા જિલ્લામાં મળવો એ સામાન્ય છે. માત્ર ઈડર નહીં, સાબરકાંઠા જિલ્લાના તમામ ગ્રામ્ય વિસ્તારની અંદર હાલ આ પરિસ્થિતિ છે ને તમામ જગ્યાએ તમામ જે પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં લાગતા હોય તે જગ્યાએ એ લોકોનો જે હપ્તો, મંથલી હપ્તો હોય એ રૂટીન પ્રક્રિયા છે. એ પ્રમાણે આ અડ્ડા જે હોય છે તે ચાલતા હોય છે. જી.
ઓકે રૂઝાનબેન, આપની પ્રતિક્રિયા જાણીશું અને ત્યાં સુધી હું ટેકનિકલ ટીમને વિનંતી કરીશ કે આપણે ઈડરના ડીવાયએસપી છે સ્મિત ગોહિલ, કે જેમની સાથે અમારા જે સહયોગી છે તેમણે એક વખત વાત પણ કરી ચૂકી છે કે 7 વાગે લાઈવ ડિબેટ છે અને આપને ટેલિફોનિક કનેક્ટ કરીશું, તે પ્રકારની વાત ઓલરેડી કરી ચૂક્યા છે, પરંતુ ત્યારબાદ તેઓ ફોન રિસીવ નથી કરી રહ્યા કે નથી કોઈ પણ જાતનો રિસ્પોન્સ આપી રહ્યા. ટેક્સ્ટ મેસેજ પણ એમને કરવામાં આવ્યો છે કે સાહેબ, આ પ્રકારે બુલેટિન ઇન્ડિયામાં 7 વાગે લાઈવ ડિબેટ છે અને ટેલિફોનિક આપની પ્રતિક્રિયા જાણીશું. જે પ્રકારે વિડીયો વાયરલ થયો છે, ટેકનિકલ ટીમને વિનંતી કરીશ કે તેમને ટેલિફોનિક કનેક્ટ કરશો, ત્યાં સુધી પ્રતિક્રિયા જાણીશું રૂઝાનબેનની. જી રૂઝાનબેન, જે પ્રકારે આદર્શ આચારસંહિતા વચ્ચે દારૂનો વેપાર ઘણા બધા સવાલો આપણને કરી જાય છે, શું પ્રતિક્રિયા રહેશે આપની? રૂઝાનબેન કનેક્ટ છે આપણી સાથે? હું ટીમને વિનંતી કરીશ કે તેઓ ફરીથી રૂઝાનબેનને કનેક્ટ કરે, ત્યાં સુધી પ્રતિક્રિયા લઈશું કોંગ્રેસના પ્રવક્તા જયદીપસિંહની. જી જયદીપસિંહ.
નરેશભાઈ, આમાં છે ને એક સેમ શાયરી છે, યા મૌલાના મુઝે मस्जिद में शराब पीने की, या तो मुझे नमाज, या तो मुझे शराब पीने दे मस्जिद में, या फिर कोई ऐसी जगह बता जहाँ ખુદા ના હો. તો અહીંયા કવિ એવું કહી શકે કે મોદીજી મને એવી કોઈ જગહ બતાવો જ્યાં ગુજરાતમાં દારૂ ના મળતો હોય. તમે અહીંયા આપણે જે ચારે ચાર વ્યક્તિઓ બેઠા હતા એમના 5 કિલોમીટરના રેડિયસમાં દારૂ આજે પણ મળે, એ જે લઠ્ઠાકાંડને આપણે જોયું છે. પણ આ ઇલેક્શન ટાઈમે તમે બે વસ્તુ જોશો ને તો ફોલ્ટમાં કોણ હશે? એક ઇલેક્શન કમિશન છે, જે આચારસંહિતામાં જેના અંડરમાં ત્યાં ઇલેક્શન ઓફિસર જે હોય છે, he is everything magistrates, અને એમની હાલત કેવી છે, બીજેપીને કેટલું સપોર્ટ કરે છે, વી સેડ it so that. અને ગુજરાત ગવર્મેન્ટ જે પોલીસ કંટ્રોલમાં જે આવે છે, પણ આનું તમે મેઇન રીઝન જોશો ને તો ઇલેક્શન ટાઈમે શું છે કે દારૂ પીવડાવીને આ પોટલીના લીધે લાસ્ટ ટાઈમ બી રવિન્દ્ર જાડેજાની વાઈફના નામથી જે પોસ્ટરો સાથે ઇલેક્શનના ટાઈમે વાયરલ થયા હતા કે બીજા બધા જે બી ભાજપના નેતા હતા એ લોકો પોતે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં જે આજે જે મેમ્બર્સ છે કાં તો ચેરપર્સન છે, એ જે સૌથી મોટો દારૂ હશે ભરૂચનો કે કોઈ જે તે જિલ્લાનો કે એનો પીઢીઓથી દારૂના ધંધા કરતા હશે તેમને લઈ જઈને એ લોકો કરે છે, કેમ કે પૈસા પણ આપશે તમને, સાથે સાથે તમારે જે દારૂનો વહીવટથી જે નીચાણવાળા વિસ્તારોમાં જે વોટિંગ પર્સન્ટેજ કરવામાં આવે છે અને ઇલેક્શનમાં આ ટાઈમે રેલીઓ કરવામાં આવે છે. આમાં શું છે કે સ્ટેજ પર બેસેલા નેતાઓ પણ કેટલીક વખતે તમને છાકેલા જોવા મળશે, જે છોટાઉદેપુરમાં તમને ગઈ વર્ષે જોવા મળ્યા હતા વિધાનસભાના ઇલેક્શનમાં. તો ગુજરાત સરકાર દારૂ અને ડ્રગ્સના ડગ પર એમની જે બી છે એમની જીવાદોરી છે, કેમ કે દારૂના જો અગર દારૂબંધી ના હોત તો પોલીસના હપ્તા ના ચાલતા, પોલીસના જે હપ્તા આવે છે બુટલેગર આપે છે, બુટલેગરને માલ જે સપ્લાય કરે છે એ બીજેપીના નેતાઓ કરે છે. એની સાથે સાથે શું છે કે અગર પકડાઈ ગયા કોઈ તો પાછી પોલીસ લઈ જશે, એમની પાસેથી બીજા 4-5 4-5 હજાર ભેગા કરશે. એ જે નોર્મલ પ્રેક્ટિસ એમની જે ચાલે છે. વાત અહીંયા એ છે કે આવા લોકોના સ્વાસ્થ્ય સાથે કેટલો લઠ્ઠાકાંડ થઈ રહ્યો છે. આમાં કેટલાક લોકો પોટલીના લીધે મરશે, કેટલીક બહેનો વિધવા થઈ જશે, અને આમાં જે સ્વાસ્થ્ય સાથે જે છોકરાઓ જીવે છે, આજે તમે 40 વર્ષના છોકરાઓને જોશો, તમે 35-40ના, તો તમને લાગશે કે 55-60 વર્ષના થઈ ગયા છે.
બિલકુલ જયદીપભાઈ, આપને રોકવા માંગીશ. અત્યારે સ્મિત ગોહિલ કે જે ઈડર વિસ્તારના ડીવાયએસપી છે તેમનો મોબાઈલ સ્વિચ ઓફ આવી રહ્યો છે. તે અમારી ટેકનિકલ ટીમે તેમને કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કર્યો, મોબાઈલ સ્વિચ ઓફ આવી રહ્યો છે. એલસીબીના પીઆઈ છે, પીઆઈ પીએમ ચૌધરી, તેમનો નંબર પણ આપેલો છે. ટેકનિકલ ટીમને વિનંતી કરીશ કે તેમને કનેક્ટ કરવાનો ટ્રાય કરે. તેમને પણ મેં વાત કરી છે અને ટેક્સ્ટ મેસેજ પણ છોડેલો છે. રૂઝાનબેન, આપની પ્રતિક્રિયા જાણીશું. જે પ્રકારની પરિસ્થિતિ અત્યારે સાબરકાંઠા વિસ્તારમાં જોવા મળી રહી છે, આદર્શ આચારસંહિતા વચ્ચે દારૂનો વેપાર. આપનો અવાજ નથી આવી રહ્યો મેમ. જી, એક આપને ત્યાંથી જ પ્રોબ્લેમ લાગે છે, કદાચ ઓડિયો મ્યુટ કરેલો હશે કે બની શકે છે. નથી આવી રહ્યો મેમ. આપને વિનંતી કરીશ કે આપ ફરીથી લોગઆઉટ થઈ અને લોગિન લેશો. ત્યાં સુધી હું પ્રતિક્રિયા જાણીશ અમારા સહયોગી જેઓ હિંમતનગરના છે દિગેશભાઈ. જે પ્રકારની પરિસ્થિતિ, જે પ્રકારની વાત આપણે ડીવાયએસપી સ્મિત ગોહિલ સાહેબ સાથે વાત થયેલી, તેમને ટેલિફોનિક તમારે વાત પણ થઈ છે અને 7 વાગે ડિબેટમાં ફોનો લેવાની પણ વાત થઈ છે. અને અત્યારે આપણે પીએમ ચૌધરી જે એલસીબીમાં પીઆઈ છે તેમને પણ અત્યારે ટેલિફોનિક કરવાનો, કનેક્ટ કરવાનો ટ્રાય કરી રહ્યા છીએ. સમગ્ર અત્યારેનું વાતાવરણ, જે પ્રકારેનું ચૂંટણીને લઈને માહોલ અને જે પ્રકારે જયદીપસિંહ દ્વારા વાત કરવામાં આવી, શું પ્રતિક્રિયા આપની? કારણ કે ચૂંટણીની અંદર આ પ્રકારની કાર્યવાહી, આ પ્રકારની ગતિવિધિ સામાન્ય રીતે જોવા મળતી હોય છે અને ક્યાંક નેતાઓ જ આમાં સંકળાયેલા હોય છે તેવી પ્રતિક્રિયા જયદીપસિંહની. દિગેશભાઈ, શું કહેશો?
ખાસ જે ચૂંટણી પ્રક્રિયા આમ તો જોવા જઈએ તો ખાસ કરીને આદર્શ આચારસંહિતા લાગતી હોય તે દરમિયાન સમગ્ર જે સરકારનું જે મેનેજમેન્ટ હોય એ તમામ સરકાર પક્ષે થતું હોય, એટલે કોઈ રાજકીય નેતા અથવા રાજકીય કોઈ વાત ના આવે, માત્ર ને માત્ર સરકારે જે કામ કરી રહી હોય. પરંતુ સાબરકાંઠાની પરિસ્થિતિ આજે વિડીયો વાયરલ થયા પછી કંઈક અલગ છે. સ્મિત ગોહિલની વાત કરીએ આપણે, ઈડર વિભાગીય ડીવાયએસપી છે સ્મિત ગોહિલ, જેઓને મેં ટેલિફોનિક ચર્ચા કરી હતી, તેમને જાણ કરી હતી કે આ રીતની એક ડિબેટ છે, 7 વાગ્યા બાદ આપના ઉપર સ્ટુડિયોથી ફોન આવશે. તેમણે એ પણ જણાવ્યું કે હું સાતમાં તેમની સાથે વાત પણ કરીશ, પણ હાલ આપ જે પ્રમાણે જણાવી રહ્યા છો તે પ્રમાણે તેઓ અત્યારે હાલ ફોન સ્વિચ ઓફ કર્યો છે. ત્યારબાદ મેં પણ એમને ફોન કરવાના ટ્રાય કર્યા હતા, 2 ફોન કર્યા હતા. સ્મિત ગોહિલ જે ઈડર વિભાગીય ડીવાયએસપી છે તેમને ફોન જે છે તે ઉપાડવાનો ઇનકાર કર્યો હતો. ઈડરની અંદર ખાસ કરીને આ એક નહીં પણ પરંતુ ક્યાંક ને ક્યાંક અનેક જગ્યાએ આ પ્રકારના અડ્ડા દેશી અને ઇંગ્લિશ બંને જે દારૂના બુટલેગરો છે તે બેફામ બની ગયા છે. પોલીસનો કોઈ જ ડર નરેશભાઈ રહ્યો નથી, કારણ કે ખાસ કરીને જે કાયદાકીય વાત કરવામાં આવે તો પોલીસ જો કદાચ કોઈ બુટલેગરને પકડતી હોય તો પણ એને કોઈ જોગવાઈ જે છે તે કોઈ ફાંસીની જોગવાઈ નથી. એટલે જે બુટલેગર છે તે બુટલેગરોને પણ એક એ લોકોએ સ્વીકારી લીધું છે. સામાન્ય બનાવવા ખાતર જો કોઈ કેસ બનશે તો એમાં કોઈ ખાસ બહુ કોઈ કાર્યવાહી હોતી નથી. એટલે કે આ પોલીસના કારણે આ જે બુટલેગરો છે તે છાટકા બની ગયા છે કે સાબરકાંઠા જિલ્લાની અંદર તમામ વિસ્તાર જે ખેડબ્રહ્મા હોય, કોસીના હોય, હિંમતનગર, ઈડર, વડાલી, તલોદ અને પ્રાંતિજ તમામ જગ્યાએ દેશી અને ઇંગ્લિશ દારૂનું વેચાણ થતું હોય છે. હાલની જો વાત કરવામાં આવે તો અત્યારે હાલ જે સાબરકાંઠા જિલ્લાનું તમામ જે શાસન છે તે ચૂંટણી અધિકારી અને કલેક્ટર જોડે છે. તો જે આ વિડીયો વાયરલ થયો છે તે બાબતે કલેક્ટરે હુકમ કરવો પડે અને કલેક્ટરે હુકમ કરવા સાથે સાથે જે સક્ષમ અધિકારી છે કોની બેદરકારીના કારણે આ થઈ રહ્યું છે તેમના ઉપર પણ પગલા લેવા જોઈએ એવું મારું માનવું છે. જી.
પીએમ ચૌધરી સાહેબ સાથે પણ કનેક્ટ કરવાનો ટ્રાય કર્યો, તેમણે એવું કીધું કે અત્યારે બંદોબસ્તમાં છીએ. સ્ટુડિયોના નંબર ઉપરથી ફોન ગયેલો, એમને પણ ટેક્સ્ટ મેસેજ છોડવામાં આવેલો, પરંતુ તેમણે 1 કે 2 મિનિટ પોતાની પ્રતિક્રિયા આપવાની પણ મુનાસિબ નથી માન્યું આ વિષય ઉપર અને તરત જ તેમણે ફોન ડિસ્કનેક્ટ કરી નાખ્યો. રૂજનબેન, આપની પ્રતિક્રિયા જાણીશું, જે પ્રકારેની વિગતો સામે આવી રહી છે. Not audible ma'am, આપનો અવાજ નથી આવી રહ્યો.
ક્યાંક ટેકનિકલ પ્રોબ્લેમ લાગી રહ્યો છે. હું ટેકનિકલ ટીમને વિનંતી કરીશ કે તેઓ ફરીથી રૂઝાનબેન સાથે કનેક્ટ કરશે અને જે પ્રકારે અત્યારે સમસ્યા આવી રહી છે એમનો અવાજ આપણે નથી સાંભળી શકતા. હું વિનંતી કરું છું કે તેઓ ફરીથી તેમને કનેક્ટ કરવાનો પ્રયત્ન કરે અને જે વાત છે તેમની પાસેથી તેમની પ્રતિક્રિયા પણ જાણીશું. જયદીપસિંહ, જે પ્રકારેની અત્યારે પરિસ્થિતિ અને આપણે જે વાત કરી રહ્યા છીએ ત્યાંના ડીવાયએસપી છે અને પીઆઈ બંનેનો આપણે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ કોઈ બેમાંથી એક હજુ પણ આપણે લાઈવ ડિબેટમાં જોડાતા નથી કે નથી તેમની કોઈ પ્રતિક્રિયા. જયદીપસિંહ.
હાજી સર, તમે જોશો તો પોલીસ તંત્ર બી નહીં એવું છે કોઈ, અને I think તમે જો બીજેપીના પ્રવક્તા કે બીજેપીના કોઈ વ્યક્તિને પણ બોલાવવાની ટ્રાય કરે તો એ લોકો પણ નહીં આવ્યું હોય. આમાં શું છે કે કોઈ જવાબદારી લેવા નથી માંગતું. છેડે ચોક બધાને ખ્યાલ છે કે સાહેબ ક્યાંથી થયા છે અને શું થાય છે. નરેશભાઈ, તમે ને મેં અહીંયા ખાસી બધી ડિબેટ કરી છે, ડ્રગ્સથી લઈને દારૂ સુધી અને બીજી કેટલી આપણે ડિબેટ કરી.
જી, આપની વાત કન્ટિન્યુ રાખજો. ટેકનિકલ ટીમને વિનંતી કરીશ કે જો ટેકનિકલી કંઈ પ્રોબ્લેમ હોય તો રૂઝાનબેનને ટેલિફોન લાઇન પર કનેક્ટ કરવા વિનંતી. એમને બીજા ટેલિફોનિક આપણે એમની વાત સાંભળીશું, એમની પ્રતિક્રિયા જાણીશું. પ્લીઝ જયદીપસિંહ કન્ટિન્યુ.
તો શું છે કે જવાબદારી જે મીડિયા જવાબદારી જે સવાલ ઉઠાઈ રહ્યો છે, તેમને કેવું જોઈએ કે ભાઈ કયા કેસમાં કયા બુટલેગરની કેટલી ધરપકડ થઈ, એ ક્યાંથી વાયરલ થયો છે. સાહેબ જે બોલતા હતા કે સાબરકાંઠાની હાલત છે, એ જ હાલત અમારી અહીંયા પણ છે. સાગબારા ડેડિયાપાડાથી અંબાજી લઈને આહવા સુધી જે આદિવાસી વિસ્તાર છે ત્યાં લોકોની આવક એટલી નથી. ત્યાં જે આ જે પોટલીઓ છે, જે લઠ્ઠા છે, એ લઠ્ઠા પીને સ્વાસ્થ્ય મહિલાઓ પણ કેટલી જગ્યાએ પીતી હોય છે, તો એમના સ્વાસ્થ્ય સાથે જે ચેડા થઈ રહ્યા છે, જે તેને પોલીસ કમિશનરની સાથે સાથે જે ડિસ્ટ્રિક્ટ કમિશનર, જે ઇલેક્શન કમિશનર તે ડિસ્ટ્રિક્ટને કે એમને આવીને સ્ટેટમેન્ટ આપવા જોઈએ કે સાહેબ આ કઈ રીતે ભૂલ થઈ, કાં તો પછી બુટલેગર કોણ હતું અને કઈ રીતે તમારું ચાલતું હતું.
બિલકુલ, પહેલા રૂઝાનબેન કનેક્ટ થઈ ગયા છે, આપણે રૂઝાનબેનની પહેલા પ્રતિક્રિયા જાણી લઈએ, પછી જયદીપસિંહ આપની પાસે પણ આવું છું.
અને આ તો કાયમનું તમારું થાય.
સર, અવાજ આવે છે હવે?
જી જી બિલકુલ.
Thank you sir. Sir, સૌથી પહેલા તો થોડા આંકડા આપવા માંગતી હતી કે લાસ્ટ ટાઈમ જયારે આપણે એસેમ્બલીના ગુજરાતના ઇલેક્શન થયા હતા ત્યારે 300 કરોડનો સીઝર થઈ હતી, તેમાં ઓબ્વિયસલી દારૂ આવ્યો, કેશ આવી, લીકર આવી, બધું આવી ગયું હતું.
જી. હમ
પોઈન્ટ અત્યારે ડ્રગ્સ આવ્યું, બધું આવી ગયું હતું. પોઈન્ટ અત્યારે એ છે કે એ વખતે બી આપણે 2019માં બી બૂમ પાડી હતી કે 10 ગણા જે 2017 હતા અને 2020માં બી બૂમ પાડ્યું છે કે જે પહેલા આપ્યું આવ્યું હતું એના કરતા 10 ગણા વધારે પકડાયું.
હમ હમ
હાલ નવો રિપોર્ટ આવ્યો છે કે ઇલેક્શન કમિશને પૂરા ઇન્ડિયામાં 4650 કરોડનું અગેન દારૂ આવ્યું, ડ્રગ આવ્યું, કેશ આવ્યું, ગોલ્ડ આવ્યું, મેટલ આવ્યું, એવું બધું એ લોકોએ પકડ્યું છે.
હમ
ને જેમાંથી ગુજરાત, હવે સાહેબ આ સવાલ એ જ વાત છે કે નંબર 1 રાજસ્થાન છે અને સેકન્ડ પર ગુજરાત છે.
હમ જી જી
એટલે દુઃખની વાત એ માટે છે સાહેબ કે ગુજરાતમાં કઈ રીતે, બોલો, રાજસ્થાન 778 કરોડ છે અને ગુજરાતમાં અત્યારે ખાલી આટલા 13-14 દિવસમાં, હા, એટલે એવું નથી કે હજી તો ફર્સ્ટ ફેઝ, હજી ફર્સ્ટ ફેઝ ચાલુ બી નથી થયો અને આ ફર્સ્ટ ફેઝમાં તમે અગર 400 ને અરે 605 કરોડનો આંકડો, એનો મતલબ શું થાય છે કે અત્યારે જે રીતે ઇલેક્શનમાં પોઈન્ટ, અત્યારે સાહેબ બે પોઈન્ટ છે.
હમ હમ હમ
એક તો તમારું પ્રોહિબિશનનો પોઈન્ટ છે, પણ હું અત્યારે એની પર ફોકસ કરવા માંગુ છું કે અત્યારે જે રીતે ઇલેક્શનમાં ઇલેક્શન કમિશન, હવે એ લોકો જેટલા પકડે એટલે you can understand કે કેટલું વધારે હશે ને કેટલું પકડાયું છે.
જી.
પણ આ પકડાયું એ બી સામે તમને કહી દઉં કે આપણે જે લાસ્ટ ઇલેક્શન કરતા જે લાસ્ટ ઇલેક્શનનો પૂરો કોટા પકડવાનો હતો, એનો આખો કોટા અત્યારે થઈ ગયો છે.
હમ
એવી અત્યારે હાલત છે આપણા ઇન્ડિયાની. અને ગુજરાત નંબર 2 પર છે.
હમ
આમ તો આપણે હવે પ્રોહિબિશનની વાત કરું કે આમ તો આપણે કહીએ કે આપણામાં પ્રોહિબિશન છે ને આ છે ને આપણું પોલીસ તંત્ર એ વન ને જે બી બધું મોટી મોટી વાતો કરીએ છીએ એમાં કોઈ ડાઉટ નથી, પણ સત્ય સામે આવી આવ્યું છે કે આ બધું પકડાઈ ગયું છે.
હમ હમ
એટલે પ્રોહિબિશન કહો, અત્યારે આ જોવા જઈએ તો actually this is more of a લઠ્ઠાકાંડ, એટલે ઓબ્વિયસલી પ્રોહિબિશનમાં આવે પણ લઠ્ઠાકાંડ જેવું છે કે આ દેશી દારૂ બની રહ્યો છે, લઠ્ઠો બની રહ્યો છે.
રાઈટ.
અને અત્યારે આ વધશે, એટલામાંથી વધશે કારણ કે આજે જે vote, cash for vote કે જે કે આપણે બધા બોલી રહ્યા છીએ, જે જેના જે કહે છે ને કે ભાઈ ઇલેક્શનો તો હવે પૈસાથી જ લડાય છે, બાકી લોકોએ અનફોર્ચ્યુનેટલી હવે મારે એટલે લોકોને કેવું છે કે લોકોએ જાગવું પડશે કે ભાઈ તમને એક વાર યા બે વાર યા પાંચ વાર દારૂ મળી જશે, તેની પછી એની સામે તમારે 5 વર્ષ તમારે આપણા દેશ માટે, કારણ કે અલ્ટિમેટલી લોકો પોતાના સ્વાર્થ માટે, આમ તો કે મારો દેશ બચાવો છે, ધર્મ બચાવો છે, આ કરવું છે, તે કરવું છે, પણ અલ્ટિમેટલી એ લોકો પોતાનો વોટ વેચી નાખે છે.
હમ હમ
ખાલી 5 ટાઈમ દારૂ માટે 5 વર્ષ માટે વોટ વેચે. એટલે લોકોને જગાડવાની જરૂર છે કે ભાઈ દારૂ એક તો હાનિકારક છે, બીજું કે તમે તમારો વોટ, અમૂલ્ય વોટ આવી રીતે ના વેચો, કારણ કે તમે તમારા જાતને તો નુકસાન કરો છો, આપણા દેશને બી નુકસાન કરો છો.
હમ
જી સર.
જી, જયદીપસિંહ, આપની પ્રતિક્રિયા સાંભળીશું, આપ વાત કન્ટિન્યુ રાખશો પ્લીઝ.
જી સર, મને તમારા સવાલ ના સાંભળી શક્યો.
જી, આપની વાત ચાલુ હતી અને રૂઝાનબેન કનેક્ટ થયા એટલે એમની પ્રતિક્રિયા પહેલાં જાણી, એ પહેલાં આપ પણ પ્રતિક્રિયા આપી રહ્યા હતા, આપની વાત પૂરી કરી શકો છો.
હા, મેં જે પહેલા સ્ટાર્ટિંગમાં જે કીધું જે રૂઝાનબેન એ વસ્તુને કન્ટિન્યુ કર્યું કે ઇલેક્શન કમિશન આ વસ્તુને શું કરી રહ્યું છે?
હમ
આમાં ઇલેક્શનમાં શું પોટલીના બદલામાં વોટ આપવામાં આવે છે કે આની આગળ શું થશે?
હમ
હજુ તો વન ફેઝ સિલેક્શન આપણા તો હજુ આવતીકાલ સુધીમાં ફોર્મ ભરાશે, 2 દિવસ આપણા ફોર્મ ચેક થશે અને પછી આ દારૂની જે રીતે રેલમછેલ થશે, તો એ રીતે ગાંધીના ગુજરાતની જે મણગા ફૂંકવામાં આવે છે સરકાર દ્વારા કે તંત્ર દ્વારા, તો એ ખાલી વાતોની વાતો છે કે ભાઈ અમારે ત્યાં ગુજરાતમાં દારૂબંધી છે કે દારૂ એ છે.
હમ
પછી એક સ્ટેટમેન્ટ એવું આપવામાં આવશે 2-3 દિવસ પછી કે ચરમબંધોને કોઈને છોડવામાં નહીં આવે.
હમ
પણ તકલીફ અલ્ટિમેટલી એવું છે કે ઇલેક્શન દેશનું 5 વર્ષનું આગળનું ભવિષ્ય થઈ રહ્યું છે તે જોખમમાં છે, સાથે સાથે લોકોના સ્વાસ્થ્ય સાથે જોખમમાં છે. અને ત્રીજી વસ્તુ કે અગર જો તમારાથી નથી દારૂબંધીથી રહેવાતી તો આ ગવર્મેન્ટ જે છે ગવર્મેન્ટની ઇન્કમ છે, ઇન્કમ તેમની તબિયત કરીને પોતાની એક બ્લેક મની ઊભી કરી રહ્યા છે. તેમાં નેતાઓ પણ ઇન્વોલ્વ છે અને સરકારી તંત્ર બી એમાં ઇન્વોલ્વ છે. તો આ નહીં ચાલી લેવાય એવું એ લોકોનું આ વસ્તુ છે અને દરેક જગ્યાએ થઈ રહ્યું છે. આ તો એક જગ્યાના વિડીયો વાયરલ થયા, બધા બહુ જગ્યાના વિડીયો તમારા તમને બતાવી શકો એ વસ્તુ.
બિલકુલ. જી, દિગેશભાઈ, જે પ્રકારેની પરિસ્થિતિ અત્યારે આપણને જોવા મળી રહી છે, શું કહેશો? જે પ્રકારે સમગ્ર સાબરકાંઠા વિસ્તારની જ્યારે વાત આવતી હોય, તમે અલગ અલગ ગામના નામ પણ બોલ્યા હતા જે સાબરકાંઠા અને અરવલ્લી વિસ્તારની અંદર આવે છે, શું દરેક જગ્યાએ આ પ્રકારની ઘટના અને સામાન્ય દિવસોમાં પણ આ પ્રકારનું જ રૂટીન જોવા મળી રહ્યું છે?
નરેશભાઈ, જે પ્રમાણે સાબરકાંઠા જિલ્લાની જો વાત કરવામાં આવે તો મેં અગાઉ કીધું એ પ્રમાણે કે દારૂ વેચ્યા હોય એ સાબરકાંઠા જિલ્લા માટે કોઈ બહુ મોટી વાત નથી, પોલીસ માટે પણ કોઈ મોટી વાત નથી. પરંતુ અગાઉ ખેડબ્રહ્મા, વડાલી તેમજ ઈડર અને જાદર પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં અગાઉ જનતા રેડ પણ કરવામાં આવી હતી. જનતા રેડ દરમિયાન જનતાએ જે દેશી દારૂના ભટ્ટા હતા ત્યાં તોડફોડ પણ કરી હતી. સાબરકાંઠા જિલ્લા પોલીસ વડાએ જે તે પોલીસ કર્મચારી હતા તેમના વિરુદ્ધ કાર્યવાહી પણ કરવામાં આવી હતી. પણ તે માત્ર ને માત્ર કાર્યવાહીનો એક ભાગ છે. કાર્યવાહી પૂર્ણ થઈ ગયા બાદ પરિસ્થિતિ જે છે તે જે છે તે જેવી પરિસ્થિતિ છે. એટલે કે સાબરકાંઠા જિલ્લામાં ખાસ કરીને દારૂ, ગુજરાતના ગાંધીના ગુજરાતમાં દારૂ બંધ માત્ર ને માત્ર એ ખાલી એક કાગળ ઉપર જ કહેવત છે. બાકી સાબરકાંઠા જિલ્લામાં દેશી અને ઇંગ્લિશ દારૂની હાલ રેલમછેલ છે. પોલીસના ચાર હાથ આમ તો કહી શકાય, કારણ કે જો પોલીસ કડક હોય તો આ વસ્તુ ન થઈ શકે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે પોલીસ છે તેની કૂટનીતિ હોવાના કારણે દરેક જગ્યાએ હાલ દેશી દારૂ મળી રહે છે. ક્યાંક જે મહિલાઓ છે તે લોકો પણ જનતા રેડમાં જોડાયેલા. અગાઉ જે વાત કરી એ પ્રમાણે જે 3-4 પોલીસ સ્ટેશનના વિસ્તાર છે ત્યાં આગળ જનતા રેડ કરવામાં આવી હતી, પરંતુ સાબરકાંઠા પોલીસને આ બાબતે કોઈ જ લેવા દેવા નથી. તે લોકોને તે માત્ર ને માત્ર તેમનો જે હપ્તો રૂટીન જે બાંધેલો હોય તે પ્રમાણે કામગીરી જે છે તે ચાલતી હોય. એટલે કે સાબરકાંઠા જિલ્લામાં દારૂ વેચાવો, દારૂ પીવો તે કઈ બહુ મોટી વાત નથી નરેશભાઈ.
જી રૂજાનબેન, આપની પ્રતિક્રિયા જાણીશું. જે પ્રકારે સહયોગી અમારા કહી રહ્યા છે, હિંમતનગર વિસ્તારથી બિલોંગ કરે છે અને એમના હદ વિસ્તારની અંદર આવે છે, એટલે એમને થોડી વધારે તે એરિયાની માહિતી છે જે તેમણે બ્રીફ કરી. હવે ટૂંકમાં જે પ્રકારેની ઘટના સામે આવી છે તેને લઈને અને ચૂંટણીને લઈને પણ આપે જે વાત કરી તે પણ સરાહનીય છે, કારણ કે આપણે 5 દિવસ દારૂની કોથળી લઈને પોતાનો આપણો અમૂલ્ય વોટ જે છે તે નહીં વેચી દેવો જોઈએ. ત્યારે આ પરિસ્થિતિનું નિરાકરણ લાવવા માટે પ્રશાસને કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ અને કેવા પ્રકારની સજાની જોગવાઈ પણ હોવી જોઈએ, જેથી બેફામ બનતા બુટલેગરો ઉપર અંકુશ મૂકી શકાય? આપણે નહીં કહી શકીએ કે બધી જે ખદબદી રહી છે એ પૂરેપૂરી બંધ થશે, પરંતુ આંશિક લગામ પણ તેને જો કસી શકાય તો આપણે વિચારીએ, માનીએ કે આપણી વાત રજૂ કર્યાનો કંઈક તથ્ય નીકળ્યું. રૂઝાનબેન.
સર, આમાં બે ચીજ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એક તો આજે જનતા રેડની વાત કરીએ, કારણ કે હવે પ્રશાસન જાગતું નથી. This is a parallel economy. હંમેશા કહું છું, દારૂ, ડ્રગ, આ બધી પેરેલલ ઇકોનોમીમાં આવે. એટલે એવું કહે કે ભાઈ લોકો આમાં પેલું બ્લેક મની આવે, રોકડા આવે, અને એનાથી આ જે કરપ્શન થાય છે કે જે બધી આપણે જે પૈસા જોઈશે અત્યારે ઇલેક્શનમાં આટલા કરોડો રૂપિયા, ભલે દેખાડવા માટે તો કંઈક 95 લાખ કંઈક, સોરી, એટલા બધા, I think 95 lakh પર પર્સનની વાત કરે છે, પણ અત્યારે ઇનફેક્ટ આ તમે જે રીતે જુઓ છો રેલમછેલ ને આપણું ગુજરાત, આમ તો આપણે ગુજરાત મોડલની બહુ બાંકા ફૂટી છે કે આપણું ગુજરાત મોડલ છે, વર્લ્ડ ગુજરાત ઇન્ડિયામાં બેસ્ટ છે, તો આપણે નંબર 2 પર આવી રહ્યા છે આ બધા આડાઅવળા કામોમાં. એટલે આપણે એ જાગવું પડશે. ત્રીજો પોઈન્ટ કે જે હું ઇમ્પોર્ટન્ટ ફોકસ કરવા માંગુ છું કે આને કંટ્રોલમાં લાવવા માટે બસ બહાર જ આવી રીતે thanks to આ જેને બી આ વાયરલ કર્યું કે જેને બી બતાવ્યું, કારણ કે બાકી તો તમે ને હું આ લોકો આ જે ભટ્ટીવાળા છે એની જોડે તમે ને હું નહીં લડી શકીએ સાહેબ, કારણ કે these are all let us say કે they have been protected. પેલું નહીં કે ખાદી ખાકીનું સંમેલન છે, એટલે આ બધા પ્રોટેક્ટેડ છે, મોટા માથાઓ, બધા પોલિટિશિયન લોકો કે જે બી બધા એમનો હાથ છે આની ઉપર, અને એ લોકો જ આઈ સેડ કે આ પેરેલલ ઇકોનોમી ચલાવવા ધંધો કરે છે. એટલે બીજો ઇમ્પોર્ટન્ટ વાત, ત્રીજી ઇમ્પોર્ટન્ટ વાત છે કે જે તમે આપણા લોની વાત કરી, લોમાં આપણે એક વચ્ચે સારો લો બનાવ્યો હતો કે ભાઈ દારૂ પીએ એ બી ગુનામાં આવે ને દારૂ વેચનારો બી ગુનામાં આવે. અનફોર્ચ્યુનેટલી લો તો ભગવાન જ જાણે બધી. આપણે તમે મેં વાવા કરી, મેં તો બહુ જોરમાં વાવા કરી હતી, કારણ કે મેં કહું મારી બહેનોને ફાયદો થશે, પણ અનફોર્ચ્યુનેટલી નથી પીનારો પકડાતો કે નથી વેચનારો પકડાતો. આ નાના થોડા ઘણા માથા પકડાય છે એમાં હું ના નહીં પાડું, પણ અલ્ટિમેટલી જે મોટા માથાઓ છે જેના થ્રુ આ બધો આખો બિઝનેસ થાય છે એ તો પકડાતો નથી. કેમ નથી પકડાતો? કારણ કે એની પર તો બે હાથ છે પેલા ખાદી ખાકીના. અને એટલા માટે સાહેબ અલ્ટિમેટલી અગર આપણે એઝ તમે મને પૂછો કે રુદન શું કરવું જોઈએ, મારે તો લોકોને હંમેશા કેવું છે કે ભાઈ જે લોકલ પોલિટિશિયનો છે, લોકલ કોર્પોરેટરો છે, એ લોકોને કેવું છે કે ભાઈ તમે તમારા અહીંયા જે હારેલા છે, હું તો કહું છું ઓપોઝિશનને બી કહું છું કે એ લોકોએ આની ઉપર ફોકસ કરી જનતા રેડ કરાઈ કરાઈને આવા તો હવે તો વાયરલ થવાનો બહુ સારા તમારી પાસે ચાન્સીસ બી છે, મોકા છે, તો એ કરીને જ સાહેબ પ્રેશર બિલ્ડ થશે.
જી.
બાકી મને નહીં લાગતું બીજું કોઈ પ્રેશર બિલ્ડ થાય. જી સર.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપ તમામ અમારી સાથે જોડાયા અને ચર્ચામાં ભાગ લીધો. દર્શક મિત્રો, જે પ્રકારની ઘટના અને એક વિડીયો જે સામે આવ્યો છે, આદર્શ આચાર સંહિતાની આપણે વાત કરતા હોઈએ છીએ, ઇલેક્શન કમિશન પણ પોતાનું કામ કરી રહ્યું છે, પોલીસ વિભાગ પણ પોતાનું કામ કરી રહ્યું છે. તદ ઉપરાંત આ પ્રકારના વિડીયો જ્યારે સામે આવતા હોય ત્યારે ચોક્કસ સવાલ પ્રશાસન ઉપર પણ ઉઠતા હોય છે, તંત્ર ઉપર પણ ઉઠતા હોય છે કે આખરે કોની રહેમ નજર હેઠળ આ વેપલો ચલાવવામાં આવી રહ્યો છે. આપણે પ્રયત્ન કર્યો તેના ડીવાયએસપી સાથે સંપર્ક કરવાનો, તેમનો મોબાઈલ પણ સ્વિચ ઓફ આવી રહ્યો છે. તેના ઈડર એલસીબીના પીઆઈ પીએમ ચૌધરી, તેમને પણ સંપર્ક કરવાનો આપણે પ્રયત્ન કર્યો, પરંતુ તેમણે કોઈ પણ વાત કરવાનું મુનાસિબ ન માનતા તેમણે પણ પોતાનો મોબાઈલ કટ કરી નાખ્યો હતો અને સ્ટુડિયોના નંબર ઉપરથી આપણે ડાયરેક્ટ તેમને ટેલિફોનિક તેમની પ્રતિક્રિયા જાણવી હતી. દર્શક મિત્રો, સવાલ આપણને એ થાય છે કે ખરેખર આ પ્રકારનો વ્યાપાર આપણા લોકો માટે તો નુકસાનદાયક છે જ, પરંતુ જે પ્રકારની પરિસ્થિતિ અત્યારે છે તેને ઉજાગર કરવા માટે વિપક્ષે પણ પોતાની સક્ષમ ભૂમિકા ભજવવી પડશે અને લોકોએ પણ એટલા જાગૃત થવું પડશે, કારણ કે પોતાના ઘર પરિવારને બરબાદ કરતો આ નશો ખરેખર નાશનું મૂળ છે. એ જ્યારે સમજશે લોકો ત્યારે જ આના ઉપર આંશિક લગામ પણ લાગી શકશે.
તો દર્શક મિત્રો, વિષય અંતર્ગત હતી આજની ચર્ચા. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને આપશો રજા. આપ જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.